એટલે જૂની જગ્યાએ જે નવું કતલખાનું બનવાનું હતું એ દરખાસ્તને હટાવી લેવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે એએમસીમાં ગઈકાલે બજેટ મંજૂર થઈ ગયું અને એક બત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે એક નવું કતલખાનું બનવાનું હતું, એની દરખાસ્ત પણ મંજૂર થઈ ગઈ હતી. પરંતુ ભાજપના પૂર્વ મેયર અને ધારાસભ્ય અમિત શાહે વિરોધ નોંધાવતા મ્યુનિસિપલ કમિશનરે આ દરખાસ્તને પાછી ખેંચી લીધી છે. એટલે જૂની જગ્યાએ જે નવું કતલખાનું બનવાનું હતું એ દરખાસ્તને હટાવી લેવામાં આવી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. એએમસીનું બજેટ રજૂ થયું, એમાં જૂનું કતલખાનું જે છે એ જમાલપુરમાં છે અને એ જમાલપુરવાળું જે જૂનું કતલખાનું છે એને બંધ કરીને બત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે નવું કતલખાનું બનાવવાની એક યોજ દરખાસ્ત હતી, એને બજેટમાં મંજૂર કરી દેવામાં આવેલી. પરંતુ ભાજપના પૂર્વ મેયર અને એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે વિરોધ નોંધાવ્યો અને એવું કીધું કે પંદર હજાર આઠસો બ્યાસી પોઈન્ટ તેર સ્ક્વેર ફૂટ જમીનની અંદર આ નવું કતલખાનું બનવાનું હતું અને કોંગ્રેસના નેતા ઇમરાન ખેડાવાલાના પ્રેશરથી આ દરખાસ્તને મંજૂર કરવામાં આવી. પણ જ્યારે એક તરફ આપણે પશુ બચાવવાની વાત કરી રહ્યા છે ત્યારે બીજી તરફ આવું કતલખાનું બન બની રહ્યું છે. એટલે ભાજપના આ હોબાળાને કારણે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર બચ્છાનિધિ પાનીએ ગુરુવારે મીડિયા સાથેની વાતમાં કન્ફર્મ કર્યું કે આ જે દરખાસ્ત નવી નવા કતલખાનાની હતી એને પાછી ખેંચી લેવામાં આવી છે, એટલે જૂની જગ્યા પર જે કતલખાનું છે એ રહેશે. હવે એકચ્યુઅલી આની અંદર નવાઈની વાત એ છે કે અમિત શાહે વાત કરી, એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે વાત કરી કે ભાઈ એક તરફ પશુને બચાવવાની વાત છે અને બીજી તરફ કતલખાના નવા બનાવવાની વાત છે, તો ચાલો સારી વાત છે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે ગુજરાતની અંદર ઓગણચાલીસ કતલખાના છે અને રોજના એક હજારથી વધુ પશુઓની કતલ થાય છે. તો એક જે કતલખાનું બંધ હું કામ કરાવો ભાઈ? તમને પશુઓ પ્રત્યે પ્રેમ છે, તમને ખરેખર આનો વિરોધ છે, તો ગુજરાતમાં બધા ઓગણચાલીસે ઓગણચાલીસ કતલખાનાઓ શું કામ તમે બંધ નથી કરાવતા? ગુજરાત જે છે એ ટોપ ટેનમાં આવે છે આ પશુઓના કતલની વાતમાં, અને આ જે જમાલપુર છે એમાં પણ રોજના એંસીથી નેવું પશુઓની કતલ થાય છે. જો કે જે પશુઓની કતલ થાય છે એમાં ભેંસ, ડુક્કર અને ઘેટા જેવા પશુ હોય છે, કારણ કે ગુજરાતની અંદર બહુ જ કડક કાયદો છે ગૌવંશની કતલનો.
કોઈ પણ કાયદેસર કતલખાનામાં ગાયની કતલ નથી થતી. ગાય, બળદ, વાછરડા એની કોઈ પણ જગ્યાએ એટલે કતલ ગેર કાયદેસર કતલખાનામાં કતલ નથી થતી. ઇવન એનું વેચાણ કરવું, પરિવહન કરવું, સંગ્રહ કરવું એ ગુનો છે અને આજીવન કેદની સજા છે. પણ એમ છતાં ઘણી બધી વખત મીડિયામાં એવા ન્યૂઝ આવતા રહે છે કે ગેરકાયદે કતલખાના ચાલતા રહે છે, ગૌ માંસ પકડાય છે, એવા બધા પણ ન્યૂઝ આવે છે. કહેવાનો મતલબ એમ છે કે જ્યારે એક કતલખાનાની દરખાસ્ત તમે પાછી ખેંચાવી લો છો, તો તમે ઓગણચાલીસ કતલખાના ગુજરાતમાં ચાલે છે, તો એમાં તમને પશુઓનો પ્રેમ નથી દેખાતો? તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. આભાર.